અને સાહોલ ગામમાં પાણી ફરી વળ્યા હતા ખાસ કરીને પાંજરોલી ઓભા અને આસરમાં ગામમાં પાણી ફરી વળતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા ગામના પ્રવેશ માર્ગો સહિત સ્કૂલો અને હેલ્થ સેન્ટરોમાં પાણી ભરાઈ ગયા હતા ગ્રામજનોએ ગામની બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું ત્યારે હંસવટ તાલુકાનું વહીવટી તંત્ર એલર્ટ મોડ ઉપર આવી આ ગામોમાં ટીમ સાથે પહોંચી હતી અને આસરમાં ગામમાંથી બવન અને પાંજરોલી ગામમાંથી એકસો ને ચૌદ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું તેમજ કોઈ વ્યક્તિ જોખમી રીતે રસ્તો પસાર ન કરે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો માર્ગ બંધ તથા નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ અટવાયા હતા સાથે જ કિમ નદીનો ધસમસતો પ્રવાહમાં ગામને જોડતો મુખ્ય માર્ગ જાણે બેટમાં ફેરવાઈ ગયો હતો તેમજ સાહોલથી કોસંબાને જોડતો માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો અંકલેશ્વર હાંસોટથી સુરતને જોડતા સ્ટેટ હાઇવે પર સાહોલ અને વડોલી ગામ વચ્ચે કિમ નદીના પાણી ફરી વળતા સ્ટેટ હાઇવે વાહન વ્યવહાર અર્થે બંધ કરવામાં આવ્યો હતો ત્યારે કિમ નદીના જળસ્તરમાં વધારો થતાં તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી હતી